તો આ સાથે નેક્સ્ટ પોઈન્ટ એ છે બ્રીડિંગ. બ્રીડિંગ કઈ રીતે કરવું જોઈએ? ઘોડા તો આમ હોય તો કલર ઉપર જવું જોઈએ, પોઈન્ટ ઉપર જવું જોઈએ, કઈ રીતે, એમાં શું હોય?
જી, એ પર્સનલ દરેકને પોતાની ચોઈસ ઉપર હોય, મારું એવું માનવું છે. મને પોતાને કલરનો શોખ છે અને બ્રીડિંગમાં કેવું છે કે સપોઝ તમારી ઘોડીમાં કઈ વસ્તુ ખૂટે છે એ સામે ઘોડામાં હોય.
હમ
સપોઝ મારી પાસે કોઈ એવી આમ એક્સ્ટ્રા ઓર્ડિનરી હું એવું નથી ગણતો, પણ અમુક કલર એવા છે કે જે રેર છે એ હું એવું ગણું છું, એટલે મને એવા કલરનો શોખ છે એટલે મેં લીધી છે.
હા
અને રાઇડિંગમાં તમારે અમુક ઘોડા તૈયાર હોય તો સપોઝ જે નવા વ્યક્તિ હોય એને તૈયાર રાઇડિંગના ઘોડા લીધા હોય તો એના માટે સારું પડે.
હા
પછી આપણે લાઈન તૈયાર કરવું પડે, એની પાછળ બહુ મહેનત લાગે. તમે આપ જાણો જ છો, હમણાં તમે સવારીમાં તૈયાર કરો છો એની પાછળ કેટલી મહેનત લાગે છે.
હા.
એટલે આ તો જસ્ટ નવા વ્યક્તિઓ માટેની વાત છે કે જો એમને લેવી હોય તો રાઇડિંગના તૈયાર. બાકી બ્રીડિંગની અંદર તમારે જે પણ પોઈન્ટ હોય એ સપોઝ કાન, અમુક ઘોડાના ઘોડીના કાન કાઠિયાવાડીમાં જેમ ટૂંકો કાન હોય, ખજૂરી કાન ગણો, એ કાન સારો ગણતા હોય. હવે સપોઝ કોઈ ઘોડીને મોટા કાન પણ હોય પણ બીજા પોઈન્ટ્સ એના કાઠિયાવાડી સારા હોય તો ટૂંકા કાનવાળો ઘોડો એને બતાવો તો એનું બચ્ચું થોડુંક રિફાઇન્ડ આવે.
તો અને બીજું એ જ છે કે મેં તમને કેમ કીધું કઈ રીતે કરવું જોઈએ, તો તમે આ રીતે કીધું.
જી, સિલેક્ટિવ બ્રીડિંગ જે અત્યારે આપણે શબ્દ વાપરીએ એ તમારે અમુક કરવું જોઈએ. સિલેક્ટિવ બ્રીડિંગ એટલે કે કોઈ પણ સારો ઘોડો સિલેક્ટ કરવો, એ સિલેક્ટ કયો કરવો કે સપોઝ અમુક અમુક વખત આપણને ખ્યાલ બહાર જાય તો ઇન બ્રીડિંગ પણ થતું હોય, એ ના કરવું જોઈએ.
હમ હા.
લાઇન બ્રીડિંગ હોય તો ત્રણ પેઢી કે ચાર પેઢી પછીનું હોય તો સારું. એ લાઇનના અમુક ટ્રેટ્સ જે હોય એ સચવાઈ રહે એના માટે લાઇન બ્રીડિંગ કરતા હોય જે બ્રીડર્સ હોય.
અને આમાં બીજું એવું હોય કે ઘોડાની ત્રણ અને ઘોડીની ત્રણ પેઢી ઉપર કલર આવી શકે, પોઈન્ટ આવી શકે.
હા, સાત પેઢી સુધી આવે એવું મેં સાંભળ્યું છે. સાત પેઢી કે દસ પેઢી સુધીની બી વાતો સાંભળી છે આપણે કે કલર આવી શકે એવો.
અને બીજું એ છે કે લોકો કેવું છે કે જે ઘોડો ચાલે છે ટૂંકમાં એ કોઈ પણ ઘોડો હોય, કાઠિયાવાડીમાં, મારવાડીમાં, સિંધી આપણે ઓછા રાખીએ છીએ, થરોમાં કે એ ઓછું છે, એટલે એ જે ઘોડાની પાછળ પડે ને એનું બધા આપણે માણસ ગંધ કાઢી નાખે.
જી
પછી ઘોડી જેવી હોય એવી, પછી ઘોડો જેવો હોય એવો, પછી બચ્ચું આવે વિચિત્ર, એટલે વાઘ આપે ઘોડાના, કેમ કે ઘોડાને આપે, ઘોડાના માલિકને આપે કે આ તમારો ઘોડો આવો છે, આવો છે.
જી, ભાઈ એ ઘોડીવાળા હોય એ ઘોડાના માલિકને આપે અને ઘોડાના માલિક હોય એ ઘોડીવાળાનો વાંક, ઘોડીનો વાંક કાઢે.
હા હા, ઘોડીને આપે. હા, તો એ એના માટે આપને આ પ્રશ્ન છે કે હકીકતે કઈ રીતે હોવું જોઈએ? આમાં મેં જે કીધું કે
આમાં આપણે બેઝિકલી બ્રીડિંગ, હું મારો અનુભવ કહું તો ટ્રાયલ એન્ડ એરર જ છે.
બરોબર,
તમારે તમને એમ થાય કે આ ઘોડાનું ને આ ઘોડીનું કોમ્બિનેશનમાં બચ્ચું આવું આવશે, એ કુદરતના હાથની વસ્તુ છે. મેં મારવાડી ઘોડામાં અમારે એક અહીંયા અમદાવાદમાં જ છે, એ એક જ મા બાપના ત્રણ બચ્ચા અલગ અલગ કલરના જોયા છે. એક જ મા બાપ, એક જ મા બાપ, ત્રણ વછેરી છે, ત્રણેયના કલર અલગ અલગ છે.
એક જ મા બાપ,
હવે આપણે એને કલર પ્રમાણે કઈ રીતે ગણવું કે કઈ રીતે શું ગણવું?
બરોબર.
અને બ્રીડિંગની અંદર તમે એક જ ઘોડીના પાંચ બચ્ચા લો અલગ અલગ ઘોડાઓથી, તો તમને ખ્યાલ આવે કે આ વખતે આ રીતનું બચ્ચું આ ઘોડામાં આપ્યું તો આ આવતા વખતે બીજા ઘોડામાં કઈ રીતે આપણે સુધારો કરવો કે કેમ.
તો આ સાથે આ બધા પોઈન્ટ છે, હજી ઘણા બધા પોઈન્ટ હોઈ શકે. તો આપને
જી, બ્રીડિંગ તો લાઈફ ટાઈમનો વિષય છે. તમે આમાં જેટલું ઊંડા ઉતરો એટલું, આ ઘોડા અશ્વની જ આપણે વાત કરીએ તો પણ એક જીવન ઓછું પડે શીખવા માટે, એટલું બધું શીખવાનું છે આની અંદર.
<laughs> તો
સવાર પડે ને નવું કંઈક શીખવા મળે.
હા
તો અશ્વપાલન વિશે પણ થોડી વાત કરો. બચ્ચું જ્યારે જન્મે છે ત્યારથી મોટા થાય છે, એ જો ટૂંકમાં કેવું હોય તો શું કહેશો તમે?
જી, એટલે જી હા, વછેરાઓ જે જન્મે ત્યારથી શરૂઆતથી તમારે ખાસ એને પંદર વીસ દિવસ તો ધ્યાન આપવું જોઈએ કે એને લાત પેશાબ બરાબર થાય છે કે નહીં, એને માનું દૂધ પીવે છે કે નહીં.
અશ્વપાલન જે બાળ વછેરાને.
બચ્ચું જ્યારે જસ્ટ જન્મે એના બે કલાકની અંદર અંદર એને પહેલી વખત દૂધ પી લેવું જોઈએ.
બરોબર.
એ સૌથી ઇમ્યુનિટી માટે એને સારામાં સારું ગણાય. એટલે હવે જો એ ના પીવે તો આપણે ઘોડીને લગામ લગાવીને, દામણ લગાવીને, દોઈને આપણે જે નાના બાળકોની બોટલ આવે છે દૂધ પીવાની, એનાથી પણ પીવડાવી દેવું જોઈએ, એવું મારું માનવું છે. એટલે એ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અને બાકી પંદરેક દિવસ સુધી એને તમારે એની નજર આપણી નજર હેઠળ રાખેલું હોય તો સારું. તમે પોતે ધ્યાન આપો કે કોઈ પણ માણસ ધ્યાન આપતા હોય તો એને રેગ્યુલર અપડેટ લેતા રહેવું જોઈએ. અને ત્રણ મહિના જે તમારે અત્યારે કેવું છે, નોર્મલી બધા ત્રણ મહિના સુધી એની મા સાથે રાખે છે અને પછી અલગ કરી દેતા હોય છે. ત્રણ મહિના એક જેમ સવારીમાં આપણે ત્રણ વર્ષ એક આઈડિયલ એજ ગણીએ કે સવારી કરાય.
હમ હમ
બાકી ઘણા લોકો એવા મિત્રો મેં જોયા છે કે જે બે બે વર્ષ સુધી વછેરીને એની મા સાથે રાખતા હોય.
હમ
પણ આ એક સિસ્ટમ બની ગઈ છે કે ભાઈ તમારે ત્રણ મહિના પછી જો બચ્ચું વેચવું હોય તો માથી અલગ કરવું જ પડે.
હમ હમ હમ
એકદમ માથી અલગ કરીને વેચો તો પણ તકલીફ થાય. એટલે એને બાંધવાની ટેવ પાડવાની, પછી એને અલગથી પછાડીની ટેવ પાડવાની. એટલે એ ગમે ત્યારે વેચવાનો સમય આવે તો તમને કોઈ વાંધો ના આવે.
અને બાકીની એક્સરસાઇઝ ખોરાકમાં કેટલું કેટલું આપવું જોઈએ,
અને ખોરાક કેવું છે, દરેક ઘોડાને તમે જે રૂટીનમાં જે આપતા હોય, જે પ્રેગ્નન્ટ ઘોડીને પણ અલગ અલગ ખોરાક આપવાની ને એની બધા આપણે કહેતા હોઈએ.
એમાં શું હોય છે? તમે કઈ રીતે?
પણ હું હું પહેલી વખત મેં છે ને બહુ બધું અલગ અલગ જે બધા કહેતા હોય મિત્ર વર્તુળમાં એ પ્રમાણે મેં પ્રયત્ન કર્યો. પણ મારે ઘોડીનું બચ્ચું જન્મ્યું ને દૂધ જ નહોતું આવ્યું એટલું બધું.
હા.
દૂધ માટે આપણે જે કોપરા કહીએ છીએ એ આપણે છીણીને દાણામાં આપ્યા, બધું ઘી આપ્યું હતું, પણ તો બી એવું કંઈ ખાસ દૂધ આવ્યું નહીં.
હમ હમ.
થોડોક બે દિવસ શરૂઆતના અમે બહુ હેરાન થયા અને બચ્ચાને પણ બહુ તકલીફ હતી. આમ માંડ માંડ બચ્યા આપણે એવું જ કહીએ તો પણ ચાલે. એનીમાં જે નાના છોકરાઓનું આવતું હોય એનાથી અમે લાદના આમ રીતસર પથરા જ થઈ ગયા હતા, એવા પથરા જ કાઢ્યા હતા.
ઓહો.
આ અલંકાર અને બીજો ઓજસ હતો એ બંને.
તો તો આ કોલિક એક ઘોડામાં મોટો પ્રશ્ન છે.
એટલે જે મોટો પ્રશ્ન છે.
હમણાં હવે ચોમાસું આવશે એટલે તરત જ આ પ્રશ્ન થોડોક વધારે દેખાશે. તો
હા, એટલે હું દાણાની આપણે વાત કરતા હોય તો દાણા દાણો જે રૂટીનમાં એને ચાલતો હોય, કોઈ પણ દાણો આપો, દરેક વ્યક્તિ દરેક ફાર્મમાં જશો કે તમને દરેક ઘોડો રાખવાવાળા વ્યક્તિ અલગ અલગ કહેશે કે ભાઈ આ સિઝનમાં અપાય, આ સિઝનમાં અપાય. પણ તમારે ઘોડાને એક રૂટીન સેટ થઈ ગયું હોય અને સિઝનલ વસ્તુ તમે આપતા હો, કે ધારો કે જવ છે એ તો બારે મહિના આપી શકાય, પછી જાડું ભૂસું છે, પછી બાજરી છે, એ અમુક પ્રેગ્નન્ટ ઘોડીઓને ના આપો તો સારું, એ ગરમ પડે.
હમ
બાકી જે હીટમાં ના આવતી હોય એને આપો તો સારું. પછી નર ઘોડાને બાજરી આપો તો સારું. એટલે એ દેશી દાણામાં તો બહુ વેરાયટી છે. હું જનરલી અત્યાર સુધી પેલેટ્સ આપતો હતો અને પેલેટ્સમાં મને સારું એનું પરફોર્મન્સ બી સારું રહેતું ઘોડાઓનું રાઇડિંગમાં, અને આમ હેલ્ધી પણ રહેતા હતા. અને દેશી દાણામાં પણ તમે જેમ એક્સપ્લોર કરો એટલું ઓછું, પણ તમારે એકવાર એક ઘોડાને ડાયટ સેટ થઈ ગયું તો એને જલ્દી ચેન્જ નહીં કરવાનું.
હમ હમ
અને પ્રેગ્નન્સી દરમિયાન પણ બહુ એક્સ્ટ્રા તમારે વધારે ના કરો તો સારું. હું પોતે એવું માનું છું ને મેં પોતે અનુભવ એવો કરી લીધો કે રૂટીન જે દાણો સેટ થઈ ગયો હોય એ જ ચાલુ રાખવો જોઈએ. થોડું એની માત્રા વધારી શકો કે એક કિલોનો તમે દોઢ કિલો કરો, બે ટાઈમનો ત્રણ ટાઈમ આપો.
તો અપાય કેટલું હકીકતે? બે કિલો એક એક વખત બે વખત દેતા હોય તો?
જી, હવે કેવું છે, જો બે કિલો કેવું અલગ અલગ ગણાય છે.
હમ.
સપોઝ તમે પલાળીને આપો તો બે કિલો પલાળો તો એનું ત્રણ કિલો થાય, ચાર કિલો થાય, બરાબર?
હા, ત્રણ સાડા ત્રણ. હા, સાચી વાત છે.
એટલે હવે તમે ચાર કિલો આપ્યું એવું ગણાય કે બે કિલો આપ્યું એવું ગણાય, એ એ પણ એક મોટો પ્રશ્ન છે.
હા, તો કે આપવું કેટલું જોઈએ હકીકતે?
એટલે એ તમારા ઘોડાને તમે જે અત્યારે આપો છો એનાથી તમારા ઘોડાની કન્ડિશન કેવી છે પહેલી વસ્તુ.
હા,
પછી તમે અત્યારે સપોઝ ઘોડો આરામ ઉપર છે, હવે એને તમે રેગ્યુલર એક્સરસાઇઝ આપો છો તો તમારે અડધો કિલો પાંચસો ગ્રામ સવાર સાંજ વધારી દો, એક કિલો વધારી દો, એ રીતે કરવું જોઈએ. બાકી આઈડિયલ તમે દોઢ કિલોથી બે કિલો એક ટાઈમ આપો એ ઇનફ છે.
ઓકે. તો વધારે સમય થાય એ પહેલાં બાપુની આ જર્ની વિશે આપણે ટૂંકમાં જાણી લઈ કે તમે ઘોડામાં ક્યારથી છો, કેટલા સમયથી,
આશરે દસ અગિયાર વર્ષ તો થયા. હું માઉન્ટેડ પોલીસમાં રાઇડિંગ શીખવા ગયો.
શરૂઆત તમારી ત્યાંથી છે?
શરૂઆત ત્યાંથી થઈ, એટલે મને શોખ તો બહુ પહેલાંથી હતો અને પહેલાંથી મને ખ્યાલ પણ હતો કે ભાઈ આવી રીતે પોલીસના ઘોડામાં શાહીબાગ બાજુ ક્યાંક શીખવા મળે છે.
હા હા
પણ એક દિવસ આવી રીતે મિત્રો બેઠા હતા અને ચર્ચા થઈ. પછી એક અમારા બીજા સંબંધી છે, મારા કઝિન થાય, એ કે મારા એક મામા છે એ માઉન્ટેડ પોલીસમાં નોકરી કરે છે, તો એમનો કોન્ટેક્ટ કરાવીને પછી નંબર લીધો અને જોવા ગયા, પછી જોઈન થયા. એ પછી મારો પહેલો મેળો અંબોડ બે હજાર ચૌદનો મારો એ મેળો મારા લાઈફનો પહેલો મેળો, ઘોડાનો મેળો મેં જોયો હોય.
હમ હમ
અને પછી તો જેમ ફરતા ગયા એમ આખી અલગ જ દુનિયા છે ઘોડાની એવું આપણને ખ્યાલ આવ્યો. અને બે હજાર ચૌદમાં મેં વછેરો લીધો એક.
હા,
પછી એ મને બે ત્રણ મહિનામાં ખ્યાલ આવી ગયો કે હવે આ તો મોટો થતાં બહુ ટાઈમ લાગે ને આને ક્યારે તૈયાર કરે. જો સવારીનો શોખ હોય એ માણસને કેવું છે જ્યાં રહેવાય નહીં, અને ઘોડી હોય તો સાથે વછેરો મોટો થાય તમને ખ્યાલ ના આવે.
જીરવી ન શકે. હા હા હા
એટલે પછી એ મારા એક બીજા મિત્રને મેં ગિફ્ટ કરી દીધો. અને પછી અમે હોસ્ટેલમાં જેમ આપણે અમુક રાઇડિંગ ક્લબ હોય ત્યાં રાખીએ. અમારે એક મિત્ર છે નરેશભાઈ લુહાર, આપણે અશ્વરૂપ સ્ટડ ફાર્મ છે ભાડજમાં, એમના ત્યાં બી રાખ્યા.
હમ હા,
પહેલી મારી કાઠિયાવાડી ઘોડી લાવી તો અશ્વિનભાઈના ત્યાં જ રાખી હતી.
પિસ્તોલ.
હા, અશ્વિનભાઈના ત્યાં રાધે રોયલ સ્ટડ ફાર્મ પર જ રાખી હતી.
હા, હું ત્યારે મુલાકાત મેં કરી હતી.
એમના બધાના મિત્રોના સપોર્ટથી જ આપણે બહુ ઘોડાની અંદર જેમ સપોર્ટ હોય. અમારે અહીંયા સારું ગ્રુપ છે કે ઇમરજન્સીમાં પણ કોઈ પણ આજુબાજુમાં એક બે ફોન કરીએ તો બધા મિત્રો આવી જાય ખરા ઘોડામાં.
વાહ. અને ભવિષ્યમાં તમે શું જોવા માંગો છો અશ્વને, કઈ રીતે આગળ વધારવું જોઈએ ગુજરાતમાં ખાસ કરીને?
હું ભવિષ્યમાં તો એવું વિચારું કે આપણે જેમ મેળા થતા હતા, અંબોડમાં આપણે મેળો થતો હતો, અંબોડનો મેળો ચાલુ થાય તો બહુ સારી વાત છે. આપણે એના માટે પ્રયત્નો પણ કરવા જોઈએ.
હમ એક તરણેતરનો મેળો છે.
કોઈ જી એ પણ હવે એટલો નથી થતો ને કે એમાં ઘોડાનું એટલું નથી રહેતું, ઘોડાના મેળા થવા જોઈએ મારું એવું વિચાર છે.
હા હા, એટલે ચાલુ શું કામ નહીં કરતા? હા
કેમ કે હવે બધા શો થવા માંડે કે કોઈ પણ એક સામાન્ય વ્યક્તિ હોય કે જેને શોખ હોય એને ઘોડો ખરીદવો હોય તો અત્યારે હાલ તમે મારવાડી ઘોડામાં જાઓ તો તમને દસ લાખ પાંચ સાત લાખથી નીચે તો બહુ જલ્દી મળતા જ નથી.
હા હા, સાચી વાત છે. હમ હમ હમ
એટલે જો મેળા ચાલુ થાય તો એમાં બહારથી બહારના રાજ્યના વેપારી આવે અને તમને તમારા બજેટમાં મળી શકે. તો મેળાનું ચલણ થાય તો સારી વાત છે, એના માટે મહેનત કરવી જોઈએ આપણે. અને કાઠિયાવાડીના મિનિમમ બે શો ગુજરાતની અંદર થવા જોઈએ આવું, હાજી, વર્ષમાં તો સારું રહે.
વર્ષમાં. વાહ.
અને જેમ આપણે એક એન્ડ્યુરન્સ રાઈડ તો હાલાર પર હવે એક સેટ થઈ ગઈ છે કે દર વર્ષે હવે ત્યાં આગળ થશે જ, પણ બીજી પણ એક બે જગ્યાએ ગણતરી છે તો એવી બે ત્રણ રાઈડ પણ થતી હોય તો શું છે કે લોકોને જેને સવારીનો શોખ છે એને એક ગોલ મળે કે આનો ઉપયોગ શું આપણે, કે ચલો આ એન્ડ્યુરન્સ માટે આપણે તૈયાર કરીએ છીએ કે આપણને ધગસ રહે રાઇડિંગ માટે.
હા હા હા, સાચી વાત.
તો એન્ડ્યુરન્સ સાથે બધા સ્પોર્ટ્સ અને ખાસ આ ઇન્ટરવ્યૂની અંદર ગોધાવીની અંદર બાપુ ફાર્મ વિશે પણ તમને આ બહુ વિશાળ ફાર્મ છે, તમે પાર્ટ વનની અંદર જોયું જ હશે. ઘણી બધી અહીંયા સુવિધાઓ અશ્વો માટે જે બાપુ કરી રહ્યા છે એની પ્રેરણા, કારણ કે વર્ષોથી આની અંદર હોય અને પોતાની જગ્યા પર જ્યારે ફાર્મ થાય ત્યારે એનો એક હરખ અલગ હોય. તો ફાર્મ વિશે થોડી માહિતી આપો.
જી જી ફાર્મ મારે એક વર્ષ થયું કામ ચાલુ કરે, આ એપ્રિલ મહિનામાં એક વર્ષ થયું. અને પછી મારે જેમ જેમ ઘોડા વધી ગયા એમ પછી મને વિચાર થયો કે હવે પોતાની જગ્યામાં. બાકી અમે પહેલાં અશ્વિનભાઈના ત્યાં સાથે બધા મિત્રો રાખતા હતા.
હમ હમ
પછી એક અમારે નરેશભાઈ છે, એમણે ભાડજમાં હોસ્ટેલ ચાલુ કરી, એટલે ત્યાં બધા સાથે રાખતા ને ગ્રુપમાં એક મજા આવે. સરવા અમે રેગ્યુલર દરરોજ દસ પંદર કિલોમીટરની રાઈડ કરતા, લગભગ રોજ ચાર પાંચ ઘોડા મિનિમમ હોય.
બરોબર.
એટલે એ એક વસ્તુ હતી. પણ જેમ જેમ હવે આપણે ઘોડા શોખ પ્રમાણે વધતા ગયા એમ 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 થયું કે ભાઈ હવે પોતાની જગ્યામાં જ આપણે બનાવીએ ફાર્મ તો સારું છે.
સોરી બાપુ, હું તમને વચ્ચે
હા
હા હા,
ટોકું છું. જે અમારા બાપુ અનિરુદ્ધસિંહ બાપુ છે, એમનું જે ડ્રીમ હતું એ હવે એમનું સંપૂર્ણપણે તૈયાર થઈ રહ્યું છે.
હા જી, એ તો
જે સારું હું માનું છું એ પ્રમાણે અમદાવાદનું નહીં પણ ગુજરાતનું સારામાં સારું ફાર્મ હાઉસ બનશે ઘોડા માટે, હું એવું માનું છું.
વાહ.
જે એમનું ડ્રીમ હતું એ એમનું સપનું સિત્તેર ટકા તો પૂરું થઈ ગયું છે, પણ હજી ત્રીસ ટકા બાકી છે. એમની મહેનતના પ્રમાણે એમનું ફાર્મ હાઉસ સારું એવું બની રહ્યું છે.
એ તો આપણને જોતા જ ખબર પડે. આપણે જે વાત કીધી છે ડ્રીમ કરતાં પણ વધારે સારું થશે, કારણ કે તમે જોવો છો આ.
હા, એ પહેલાં તો હોર્સ લવર્સ હોર્સ
હા હા,
જી
લવર્સ એમને બીધું બધા ફાર્મોમાં જોયેલું છે, એનું જે
અનુભવ ખાસ.
હા, અનુભવ આપણે જે વર્ષોનો છે એનો નિચોડ અને ઘોડાને ધ્યાનમાં રાખીને આપણે કર્યું છે કે અંદર પણ આપણે બહુ વધારે કંઈ પેલું બીજું નથી રાખ્યું કે
અનુભવથી એમને એમના એમના પ્રમાણે એમને સારું એવું ફાર્મ બનાવ્યું છે.
હા, બરોબર છે.
ઘોડાને કોઈ એવું પેલું રહે. અને બીજું આપણે આ હાઈટ થોડી રાખી છે કે હવા ઉજાસ રહે, ઉનાળામાં થોડી તકલીફ ઓછી પડે.
હા હા.
ક્યારેક ચોમાસામાં વરસાદનું થોડું એવું રહે, પણ એ તો પછી આપણે ગ્રીન નેટ લગાવીએ કે બીજું આ પહેલું ચોમાસું હવે આવશે આ શેડ બન્યા પછી, એટલે આપણને ખ્યાલ આવશે તો એ બીજું બધું સોલ્યુશન લાવશું એનું, કોઈ પણ પ્રશ્ન આવશે તો.
હમ હમ હમ. તો બસ મિત્રો, હવે વાતોના વિડીયો તમે કહેશો પણ માહિતીસભર વિડીયો સાથે આપણે મળતા રહીશું.
બાકી હા
ફરીથી હું બીજી વખત અમદાવાદ આવીશ ત્યારે બધા મિત્રોને ફાર્મની મુલાકાત કરાવીશ બને એટલા, અને આવી જાણકારી હશે એ પણ તમારા સુધી પહોંચાડતો રહીશ, કારણ કે અત્યારે સામાન્ય રીતે ઘણા બધા વિડીયોઝ અશ્વોના આવતા હોય છે, તમે જોઈ રહ્યા હોય છો. મોટાભાગે નાચકામ હોય છે, ભલે આપણે એનો વિરોધ નથી કરતા, પણ એ પણ ક્યાંક ઘોડા માટે જે ક્રૂરતા કહેવાય એ પ્રકારનું હોય. એ ભૂરા લોકો, વિદેશના લોકો છે એ હજી આપણા બ્રીડથી એટલા વાકેફ નથી. આપણે બધી રીતે એનું અનુકરણ કરી છે, એ લોકો શિસ્તતામાં ચાલે છે, એનું જાળવે છે, પણ આપણે એ આપણું જ નથી જાળવતા, આપણે બીજાનો દેખાડો કરીએ છીએ.
હમ
એટલે એ લોકો હજી આપણી બ્રીડથી વાકેફ થાય તો આમાં વળે, કારણ કે અમુક વિડીયોઝની અંદર એમની કોમેન્ટ આવતી હોય છે આવું તેવું, તો આ વિડીયોના ઓટો જનરેટ કેપ્શન થકી એ લોકો કદાચ એઆઈ ટૂલ્સ છે તો સમજજો, જોજો અને જાણજો. બસ આજ વાત સાથે બાપુ આપનો આભાર કે ખૂબ સમય અમને આપ્યો અને આ સરસ મજાની આ વાત અશ્વપ્રેમીઓ સુધી પહોંચાડી, તો આપનો આભાર વ્યક્ત કરીએ છીએ પાર્ટ બેની અંદર.
જી. ના ના જી.
હવે પાછા નેક્સ્ટ ટાઈમ મળીશું. પાર્ટ એક જો ન જોયો હોય તો આગળ જઈને જોઈ આવજો. આ જેટલા પણ તમને આ દેખાય છે એ બધાની અંદર ઘોડા છે અને બાર તેર અશ્વો વિશેની સંપૂર્ણ માહિતી કાઠિયાવાડી મારવાડી એ આની અંદર પહોંચાડેલી છે. તો બસ આમ જ સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ નહીં ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો અને આનંદની વાત સાથે મળતા રહીશું. ધન્યવાદ. ભારત માતા કી જય.